આ કેમ વધારે આવી છેલ્લા હે? કેમ કે આયા છે ને આપણે ખળી કરી લેતી ને ઘરેથી નવરાત્રી કરીને કેમ મજા આવી ગઈ? ફટાફટ દોડા દોડા આવ્યો ને તો પલ્લી જમી એવું છું.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગમાં. તો મિત્રો, જ્યારે હું સ્ટુડિયો ખોલો મારો, તો સ્ટુડિયો નીકળી એક જ કમેન્ટ, પાર્ટ 2 લાવો, પાર્ટ 2 લાવો, પાર્ટ 2. તો ફાઇનલી મિત્રો, પાર્ટ 2 છે ને આજે લાવવાનો હતો, પણ એમાં એમ છે થોડુંક ખેતરનું કામ આવી ગયું છે, એ માટે પાર્ટ 2 છે. લગભગ આના પછી જે વિડીયો આવશે એ પાર્ટ 2 હશે. હું કહું તમને બધા જણાવી દઉં મારા ફેમિલી મેમ્બરને. ને અત્યારે છે ને સવાર સવારમાં જો મોઢું ધોયા વિના પહેલાં સાઈનલો કરી નાખો, કોને કરશે ને આને પછી પાછો કરવો વિડીયો.
મેં તો મોઢું ધોઈ નથી કર્યો, એમ એમ ત્યાં કર્યો કઈ.
બોલો તો ફરમાવો.
પેલા બોલી ગઈ થોડુંક થઈ હતી. તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો
પાર્ટ 2 લાવવાનો તો આજ પણ થોડું કામ હોય ગયું કા?
હા, અમાર શીંગ, ઓલે શીંગ હો શીંગ તો ભરી દીધી, ડુંગળીમાં હરોડા ખેવાને હેને.
ડુંગર.
लेकिन एक सेकंड।
પછી આવશે 2 દિવસ પછી.
2 દિવસ થોડું રાતે જ બનાવી નાખશું, એટલે કાલ પમદીમાં મૂકી દઈએ ને.
કેમ?
પ્લાન એમ છે કેમ કે દિવસે બનાવવાનું છે ને થોડુંક કેવરો છે. બે ભાઈ બહેનની કોમેન્ટ આવી હતી કે દિવસે તમે બનાવો તો થોડોક પવન બહુ આવે છે, એટલે આ પવન ન આવે એવું કંઈક વિચારું કે આ રાતે બનાવી કે આ લગભગ દિવસે બને, પણ વિડીયો આવશે ફાઇનલ છે. આને પછી લગભગ પાર્ટ 2 આવી જાય એવું છે. તો હું કહું તમને બધાને જણાવી દઉં મારા ફેમિલી મેમ્બરને કે પાર્ટ 2ના વાટે છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આના પછી લગભગ આવી જાય, એટલે તમારા મિત્રોને પણ શેર કરી નાખજો, બરોબર? તો પાર્ટ 2 આવશે આના પછી એવું છે. તો અત્યારમાં છે ને થોડોક નાસ્તો ને એવું કરવાનું છે ને આપણી વાડીએ જવાનું છે, થોડુંક કામ ને એવું છે પહેલાં પૂરું કરવાનું ને પછી જવાનું છે સુખાને લેવા. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો આપણે વાડીએ છે ને અત્યારમાં દવા નાખવાનું કામ ચાલુ છે. હાથમાં પંપ ને એવું લઈને જાય છે. બે પંપ નાખી દીધા છે અને કેમાં ખબર છે? ડુંગળીમાં. આપણે મિત્રો ઓણ છે ને 10 વીઘાની ડુંગળી કરેલી છે. જો આવી રીતે મારો પંપ નાખે છે, તમને બતાવશે. ઝૂમ કરું અહીંયા જો, ને આ બાજુ કપાસ છે જો, જેને કપા વીણવો હોય વ્યાજ તમે તારે. અહીંયા છે ત્યાં બાજુ કપા થોડાક થોડાક છે, બહુ વધારે નથી પણ કઈ નક્કી ન કહેવાય. વરસાદ આવે ને તો પાછું કપાનું પણ કઈ બહુ નક્કી નથી એવું છે આ બાજુ, એવું છે. તો અત્યારમાં છે ને દવાનું બધું કામનું ચાલુ છે ને બધા મિત્રો પાર્ટ 2ની વાટે છે. પણ હું આજ લગભગ સાંજે છે ને પાર્ટ 2 બનાવી નાખી તમારા માટે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ ન કાલમાં લગભગ પાર્ટ 2 આવી જ જાય.
એવું છે. થોડુંક કામ ને એવું છે ને એટલે નવરાય નથી, નકર તો હું પાર્ટ 2 બનાવી નાખું. જો અત્યારમાં આવી રીતે મારે વિડીયો બનાવો છે, જે નવા મિત્ર હશે એ જોજો, ખેતરનું કામ હોય એટલે આવી રીતે મારે વિડીયોને એવું બનાવવું પડે એવું છે. તો કાંઈ નહીં, જવાનું છે આગળ બપોરે સુખાને લેવા કનોણા. જે નવા મિત્રો એ તો નહીં ઓળખતા, જૂના મિત્રો છે એ ઓળખતા છે સુખો એટલે આપણો ભાઈ, એને લેવા જવાનું છે. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો એક બાજુ દવા ચાલુ છે ને એક બાજુ જો આવી રીતે અરોડા ખે જો આવડા મારા બાની. આ જો આ જરી ગીપું આ કેમ વધારે આવી છેલ્લા હે, કેમ કે આયા છે ને આપણે ખળી કરી લીધી ને ઠેસર મૂકેલું હતું એટલે સારોળો ને ઢીગલો હતો એટલે બધું પીડ્યું રહેલું હતું થોડું વરસાદના કારણે, એટલે વધારે પૂરતા ઉગી ગયેલા છે અરોડા. તો આવી રીતે બધું મેં અત્યારમાં ખેતરનું કામ હાલે છે ને હું ને મારા પપ્પા બે દવા છે તો તમને આગળ બતાવ્યું હતું. તો એવું છે. તો હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને સુખાનો ફોન આવે છે, તો પહેલાં ફટાફટ એને લઈએ પછી પાછા મળીશું. હાલો તો મિત્રો હું સુખાને લઈને અડધે પી ગયો ને તો વરસાદ આવવા માંડ્યો. આમ જો ભાઈ તો ચાલુ છો છે પાછો. આમ સુખો આવી ગયેલો ઘરેથી નવરાત્રી કરીને, કેમ મજા આવી ગઈ કે?
મજા તો આવે.
હા એવું છે.
મજા તો આવે ને.
હમ ભાઈ સુખાને મજા આવી ગઈ છે નવરાત્રી કરવાની. ઘરે ગયેલો હતો પણ બસમાં આવેલો છે ને એટલે થોડોક થાકી ગયેલો હે, એટલે કે મૂડ ના ચડતો ને આરે પા વરસાદ આવી ગયો છે એવું છે. વરસાદ રહે તો ફટાફટ જઈ પા ઘરે, કેમ કે મને લાગી ભૂખ કે ખાધા વિના આવેલો છું એવું છે. તો કાંઈ નહીં, વરસાદ હવે શું કરવાનું કાંઈ નક્કી નથી એવું છે. તો હાલો થોડીક વાર ઊભા રહી, જો વરસાદ રહે તો ઠીક છે, નકર પાછું પલતા પલતા જવું પડશે એવું છે. મિત્રો સુખો આવ્યો છે ને, આમ જો સોડા આવી ગઈ છે. આ સુખો લાવ્યો નથી પણ હું લાવ્યો, હું કોઈ પાયદો ને થાકી ગયેલો છે એટલે. હા હા ખારસિંગ એમ લે દો ભાઈ બધાને. તો હવે ભાઈ અમારે એક માણસ વધી ગયું છે ને કામે છે આરે આવી ગયેલું એટલે ખેતરનું કામ સારું પડશે. હે જો સોડાનો ભાગ પાડે છે. હાલો લ્યો ફટાફટ, ને ભૂખ એટલી લાગી છે, પેલા સોડા પી લઈએ ફટાફટ ને પછી ખાઈ લઈએ અને બહાર આવે છે વરસાદ એવું છે. તો હાલો વિડીયોમાં બને રહેજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો, લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મિત્રો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે ને. આ જો ભાઈ આવ્યો સુખો બિચારા ઘરેથી આવ્યો ને તડકો હતો ને સાયો કરી દીધો છે વાદળે. જો ભાઈ થાકી ગયેલો હોય ને એટલે ને અત્યારમાં ભાઈ મૂડ ઓફ થઈ ગયેલો છે. શું કહેતા બા તમે?
હા, એ તો મઠ આવેલા હે, પણ આરા હિંગો બરોબર આવી નહીં, ફૂલડા આવેલા છે એમ કે છે મારા બા. એવું છે ને વાતાવરણ જો મિત્રો, આઈને કાં તો વરસાદ પડે છે આમ તો ભાઈ પડે ને એ બધું કામ ને આમાં જો એટલા દાવડા બાકી છે. આવું કામ હાલે છે અમારે ખેતરમાં. ને બધા હજી હજી કોમેન્ટ, ઘણાની કોમેન્ટ, પાર્ટ 2 લાવો, પાર્ટ 2 લાવો. તો મિત્રો પાર્ટ 2 છે ને હું કહી દઉં ને તમને, લગભગ બુધવારે કે ગુરુવારે ફાઇનલ પાર્ટ 2 આવી જશે એવું છે. કેમ કે અમારું જરીક ખેતરનું કામ છે એટલે એક દી સુધી થોડુંક કામ વધારે છે એ માટે, એટલે બુધવારે કે ગુરુવારે પાર્ટ 2 અવશ્ય તમને આવી જાય. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ઓલ ઉપર બટન દબાઈ દો એટલે જ્યારે પાર્ટ 2 આવે ને 8:30 એટલે સીધું તમારા ફોનમાં નોટિફિકેશન પડે, શું દબીને જોવા જ મળે, બરોબર ને? મસ્ત મજાને એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. તો એવું છે. તો અત્યારે મતલબ વરસાદ આવે વાતાવરણ થઈ ગયું છે, તો ફટાફટ થોડાક દાવડા બાકી છે ને એ પૂરા કરી દઈએ. હાલો મિત્રો, આમ જોવાય વરસાદ આવવા મીણો છે ને દોડે ને દોડે હાંફી ગયો, કેમ કે ઓલા હેઠેલા હેઠા ફટાફટ દોડે દોડે આવ્યો ને તે પલ્લી જમી એવું છું. હાથ પૂછમાં એટલો વરસાદ આવી ગયેલો, હા હેરાન કરી નાખ્યા વરસાદ. આમ જોવાય આ તો સુખોની હંતાણા હાડા પોપ પડ્યો ને આવું છે બધા એવું સમજો. ખેતરમાં જો ઓલું પાણી ભરાવા માંડશે હમણાં. એક ધારો ચાલુ જ થઈ ગયો, ઠામું કાંઈ હોય એમાં એમ છે. પડખે હલર હાલતું હતું ને એ બાજુમાં એ ફટાફટ વી ગયા છે, નકર એ બધું પલ્લી જાય એમ હતું એવું છે. તો મિત્રો પાર્ટ 2 છે ને બુધવારે કે ગુરુવારે આવી જાય એવું છે. તો આજનો વીડિયો કંઈક આયા તો આયા સુધી અમારા ખેતરને વરસાદ ચાલુ છે તો હું વીડિયો બનાવું છું. તો મસ્ત મજાને એક લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આશા આજનો વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવો વીડિયો આવે ત્યાં સુધી રાહ જોવો, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.